હાય કર દે.
અને ભરતદાસ બાપુનો સ્વભાવ બહુ નિર્મળ અને કોમળ સ્વભાવ છે.
સંતો મહંતો બધા.
જય હનુમાન દાદા.
So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે પાછા ફરી પાછા એક નવા બ્લોગમાં. તો અત્યારે સવાર સવારમાં વાગી ગયા છે, 6 વાગી ગયા છે અને હું જઈ રહ્યો છું આજે વાલેશ્વર આશ્રમ અને તમે પણ સાથે ચાલો. તો ચાલો નાસ્તો પાણી કરી લઈએ અને સીધા આપણે મળીએ આપણી ગાડી છે ત્યાં નાસ્તો પાણી કરવા. ચાલો ચાલો નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ, તો ચાલો નાસ્તો કરી લઈએ. જો શું છે નાસ્તામાં? છે સંભારો છે, આલુ પરોઠા છે, ગ્રીન ચટણી છે, ચા, વેફર. ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈઝ, ગાડી પાસે આવી ગયા છીએ આપણે અને હવે બધા લોકો બેસી ગયા, પણ આપણે ચાલો હવે બેસી જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. આપણે છેક સુધી રહેશું. હા, બેસી ગયા છે બધા, ગાડી ભરાઈ ગઈ છે અને આપણે હવે અહીંથી નીકળી ગયા. વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો અને બધી માહિતી આપીશ. વાલેશ્વર આશ્રમ તમારે અહીંથી સુરતથી વાલેશ્વર જવું હોય એની તમને હું માહિતી આપીશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હાય કર દે. હાય કરજો.
લઈ જાઓ યાર.
બોલો બોલો પ્રકાશભાઈ.
બસ બોલે હું તો વાલેશ્વર જઈશ, તમે બધા હાલો.
હાલો હાલો.
મોજ કરવાની છે આજે, માતાજીને ચૂંદડી ઓઢાડવાની છે, નાહવાનું છે, દર્શન કરશું, ભજન ભજન ડાયરો છે તો સાંભળશું અને આનંદ કરવાનો છે. સૌ સાથી મિત્રો બધા જઈએ છે અને તમે પણ હાલો. તો મિત્રો આવી ગયા છીએ ભરૂચ પાસે એક હોટલમાં. તો ચાલો આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. હાલો તો ખમણ આવી ગયા છે મસ્તીના વઘારેલા ખમણ ખાય, ચા નાસ્તો બધું કરી લઈએ. જો ખમણ, હા, મરચા. તો ફાઇનલ મિત્રો આશ્રમ પહોંચી ગયા છીએ અમે અને ગાડી પણ પાર્ક કરી દીધી છે. અને હાલો હવે ધીરે ધીરે આપણે હાલીને થોડુંક આગળ જવાનું છે. બધા તો મળ્યા હાલવા, આપણે પણ બધા વળી હાલવા. ગાડી રાખી દીધી છે. હાલો થોડુંક છે આગળ ચાલીને જઈએ. ફાઇનલ મિત્રો આશ્રમ પહોંચી ગયા છીએ. આ જો આ મંદિર છે.
ઉપર ટકલામાં મારો એક બે.
આ વાલેશ્વર હનુમાન દાદાનું મંદિર છે. આ સામે દેખાય પેલી નર્મદા નદી છે, આપણે ત્યાં પણ જવાનું છે બપોર પછી. જય હનુમાનજી મહારાજ. હાલો મિત્રો, બાપુના દર્શન કરી લઈએ આપણે. સારા બાપુ. ને બધા અહીંયા ભક્તો, હરિભક્તો બધા એક બે દિવસ અગાઉ આવી ગયા હોય, જ્યારે પણ આશ્રમનો પ્રસંગ હોય ત્યારે એમને આપણે પૂછ્યું, એમની વિશે આપણે બે વાત જાણશું. આશ્રમ વિશે શું કહો તમે?
અહીંયા પરમ પૂજ્ય ગુરુ મહારાજ શ્રી કમા બાપુના કહેવાથી ભરતદાસ બાપુએ અહીંયા નર્મદા કાંઠે આશ્રમ બનાવ્યો છે, જે પરિક્રમા વાસીઓ રાજવાસો કરે, હરિહર કરે, એ હેતુથી આ આશ્રમ બનાવ્યો છે.
હા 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 હા, બરોબર.
અને 3 વર્ષ થઈ ગયા છે આપણે પાટ ઉત્સવ કર્યો, મૂર્તિ પ્રતિષ્ઠા કરી, આ 3 વર્ષ થયા.
3 વર્ષ થયા. હા,
અને એને અને બાપુ આવ્યા એને તો 14-15 વર્ષ થઈ ગયા છે ત્યારથી. હા, વર્ષો.
અમે વર્ષો વર્ષ આવીએ છીએ. જ્યારે આવું કાર્યક્રમ ચાદર વિધિ જ્યારે હોય, માતાજીને ચુંદડી ઓઢાડવાની હોય, ત્યારે અમે પણ વર્ષો વર્ષ અહીંયા આવીએ છીએ.
હા હા હા, એટલે દર વર્ષે માતાજીને આપણે ચુંદડી ઓઢાડે છે. હા, ભવ્ય.
હા, મંદિરનું પણ ભવ્ય પ્રતિષ્ઠા થઈ ગઈ.
અને કોરોના પહેલા શનિ રવિ 3500થી 4000 માણસો અહીંયા હરિહર કરતું, પ્રસાદી લેતા, બધા લાભ લેતા આપણે.
હા, પ્રસાદી એનો લાભ લેતા હોય. હા, બરોબર.
અને ભરતદાસ બાપુનો સ્વભાવ બહુ નિર્મળ અને કોમળ સ્વભાવ છે.
સંતો મહંતો પધારે છે, હા, બળદેવ બાપુ ને બધા, બાલારામ બાપુ બધા પધારે છે.
આ બધા બધા જેવા સાથે બાપુ તેવા થઈને રહી છે. હા, અને આપણા ગુરુ મહારાજ શ્રી ગોબા વલકુ બાપુને હા.
શિષ્ય એમના. આપણે સંતોના પણ દર્શન આપણે કર્યા અને બાપુના પણ આપણે દર્શન કર્યા. આ રસોડા વિભાગ છે, એમાં બહેનો પણ ખૂબ સરસ રીતે સેવાનો લાભ લઈ રહ્યા છે. આ બધા મંડપ ને બધા નાખેલા છે બધા.
હરિભક્તો બધા આવે ભોજન પ્રસાદ બેસવા માટે. ચા પાણી નાસ્તાની વ્યવસ્થા બધી કરી છે. દાદા એ તો ખૂબ સરસ સેવા કરે છે, ચા પાણી ડિપાર્ટમેન્ટમાં છે. હાલો ચા પાણી આપણે પી લઈએ. હજારો હરિભક્તો સાંજે બધી અહીંયા બપોરે પ્રસાદની બધી વ્યવસ્થા છે. અને નર્મદા મૈયાને 5 વાગ્યે બધા સાધુ સંતો શ્રી સાથે આપણે નર્મદા મૈયાને ચુંદડી ઓઢાડવા પણ સાથે બધા જાશું. તો હાલો દર્શન કરી રહ્યા મંદિરમાં, હવે પ્રસાદ લેવા માટે આવી ગયા છે.
પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે.
હવે પ્રસાદી લઈ લઈએ. હાલો હા હો તારા પ્રસાદ લઈ લીધે છે અને હવે આપણે હાલો પ્રસાદ લઈ લઈએ. લાડવા છે, દાળ છે, ખમણ, શાક, ભાત. તારા આ છે મિત્રો નર્મદા નદીનો કાંઠો છે આ બધો. આ આશ્રમ છે અહીં નીચે જે છે એ, અને આ જે છે એ નર્મદા નદી છે. આ આશ્રમ. મિત્રો હવે જઈએ છીએ અહીંથી અમે નર્મદા નદીના કાંઠે નાહવા માટે, નર્મદા માતાના દર્શન કરવા માટે. તો તમે પણ ચાલો, હા તમને બતાવી દઉં નર્મદા નદીનો કાંઠો છે બધો. જઈએ, આ જે બધો છે નર્મદા નદીનો કાંઠો છે અને આપણે ત્યાં જઈને ચાલો દર્શન કરીએ અને ત્યારબાદ આપણે સ્નાન કરીએ, નાહીએ અને મસ્તી કરીએ. ચાલો ચાલો મિત્રો ગોલો ખાવા. અહીં નર્મદા નદીના તટ પર આવો તો આ ભાઈ પાસે ચોક્કસ આવજો. ગોલો એક નંબર બનાવ્યો છે. દિવેરના ભાણાનો બરફ, વાહ ભાઈ વાહ.
આવો એટલે એકવાર મુલાકાત લઈ લેવાની.
આવો એટલે એકવાર ચોક્કસ મુલાકાત લઈજો ભાઈની, બરોબર છે.
આપણે બસ સ્ટેન્ડે ફિક્સ દુકાન છે, આપણે સગડામાં જ હોય છે જરા.
અને ગામમાં ભાઈ દિવેર ગામમાં ભાઈની દુકાન છે. આજે અહીંયા આવ્યા છે તો આપણને લાભ મળ્યો છે.
કેટલા વર્ષના બનાવો છો ગોળા?
હા મિત્રો આવી ગયા છીએ કાંઠે. સરસ મજાનું પાણી છે અહીંયા. બધા આનંદ માણે છે તો આપણે હાલો થોડો થોડો આનંદ માણીએ. આ નર્મદા નદીનો કાંઠો છે, આ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને ઉનાળાની ગરમીમાં નાહવું કોને ન ગમે. તો આપણે હાલો બધા લોકો નાય છે તો આપણે નાઈ લઈએ. બધા મિત્રો તો નાય છે, બધા લોકો બધા નાય છે તો આપણે હાલો નાઈ લઈએ. હાય, મજા આવે છે નાવાની? મજા આવે છે?
ચાલો, બધા લોકો નાય છે, આપણે ફટાફટ કપડાં બદલાઈને આપણે હવે નાવા વહી જાય. શું કે ધર્મેશ?
બસ જો હવે નાવા જવાની તૈયારી કરીએ છીએ.
હા તો હાલો હવે ચાલો કરી નાવા બીજો હો.
હા, તડકો બહુ ધબધબાવે છે ને અત્યારે મન થઈ રહ્યું છે બહુ.
<laughs> બહાર ઉભું રહેવા કરતા અંદર વહી જાવ સારું કા ફટાફટ.
બહાર ઊભું રહેવા.
બહાર તડકામાં ઉભું રહેવાની કરતા અંદર ફટાફટ જઈએ. હાલો નાઈને બધા આનંદ માણીએ. ત્યાર પછી બાજુ હવન વિધિ ચાલુ છે અને એક સાઈડ આપણે માતાજીને ચુંદડી ઓરડા જવાની તૈયારી થઈ રહી છે. સાધુ સંતો બધા લોકો લાભ લે છે બધા લોકો. આ ચુંદડી છે નર્મદા મૈયાને ચડાવવાની જે ચુંદડી જે છે આપણે ચડાવવા જઈએ.
આવડા બે લઈ.
અત્યારે શ્રીફળ હોમવાનો સમય થઈ ગયો છે, તો શ્રીફળ હોમવાની વિધિ ચાલુ છે.
પવિત્રમસि શતધારમ વસોઃ પવિત્રમસि સહસ્રધારમ.
બધા દરેક હરિભક્તો બધા ઊભા છે લાઈનમાં, બધા દર્શનનો લાભ લઈ રહ્યા છે દરેક હરિભક્તો.
સવિતા પુનાતપાસોઃ ચત્વારિકો સપ્તમે ચત્વારિકો સપ્તમે ચતુશ્ચત્વારિકો ષષ્ઠમે સાચત્વારિકો સતિષ્ઠમે યત્તેન કલ્પન્તામ મે મે દિવ્યવાચ મે દિવ્યોમી મે પંચાવિચ મે પંચાવિચ મે ત્રાવિશ્ચ મે ત્રાવિશ્ચ મે પંચવિભ્યો મે પંચવિભ્યો મે સપ્તાય સ્વાહા વ્યાઘોષણ અંત્યાયન યસ્વાહા ભૌવન યસ્વાહા ભુવનસ્ય પતયે સ્વાહા ધિપતયે સ્વાહા પ્રજાપતયે સ્વાહા યંતરાન મિત્રાય દંતા.
દરેક પૂજ્ય બળદેવ બાપુ છે, ભરતદાસ બાપુ છે, બધા સ્વયંસેવકો છે, હરિભક્તો છે બધા. ચાલો, દરેક હરિભક્તો નર્મદા મૈયાને ચુંદડી ઓઢાડવા માટે લાભ લઈ રહ્યા છે, તો આપણે પણ જઈએ અને લાભ લઈએ. હાલો દાદા, હાલો, જય નર્મદા મૈયા. બોલે શ્રી નર્મદા માત કી. બધા સાધુ સંતો માતાજીના ચુંદડી ઓઢાડવા જાય છે. ચાલો, સર્વે હરિભક્તો જઈ રહ્યા છે નર્મદા માતાને ચુંદડી ઓઢાડવા માટે, તો આપણે સૌ સાથે મળી અને સહભાગી બધા થઈએ. જય નર્મદા મૈયા.
ફૂલ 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 નો ઠેલો લાવો. ચાલશે ચાલશે ચાલશે.
સાધુ સંતો બધા માતાજી નર્મદા માતાને ચુંદડી ઓઢાડી રહ્યા છે. આ ચુંદડી છે અને ઠેક છેલ પાછળ સુધી માતાજીને સામે સાઈડ સુધી ચુંદડી ઓઢાડી છે માતાજીને. અને સામે પેલી સાઈડ બોટ ઊભી છે, એ બોટ દ્વારા આગળ લઈ જશે. દરેક હરિભક્તો માતાજીના ચુંદડી ઓઢાડવાનો લાભ લઈ રહ્યા છે વારાફરતી. બોલે શ્રી નર્મદે માત કે. નર્મદા માતાની ચુંદડી ઓઢાડે છે એના વિશે બે શબ્દ આપણને કહે, બોલો.
જય હનુમાન દાદા, જય નર્મદા મૈયા. વાલેશ્વર આશ્રમ આવ્યા છીએ, બહુ મજા કરી, બહુ. એ સંતોના દર્શન કર્યા, ભરતદાસ બાપુના, સના બાપુના, બલદેવ બાપુના, તમામ સંતોના દર્શન કર્યા, ખૂબ આનંદ કર્યો. આવી મોજ દર વર્ષે જોઈએ છે, દર વખતે લઈએ છીએ.
દર વખતે લઈએ છીએ. દર વખતે લઈએ છીએ. માતાજીને ચુંદડી ઓઢાડવાનો લાભ પણ દર વખતે આપણે વારંવાર લગભગ આપણે આવીએ છીએ.
માતાજીને સુંદરી ઓઢાડવાનો, આ કાંઠેથી સામે કાંઠે પૂરી સુંદરી મોજ કરીએ છીએ.
હા, બધા હરિભક્તો બધા લાભ લઈ રહ્યા છે.
દર વર્ષે આ મોજ કરીએ છીએ બાપુના સાનિધ્યમાં, બાપુના સાનિધ્યમાં.
ખૂબ સરસ. સના બાપુ છે.
મિત્રો, નર્મદા નદીના તટેથી હવે આશ્રમ તરફ જવાનું છે. નર્મદા માતાની ચુંદડી પણ ઓઢાડી દીધી છે અને હવે આપણે આશ્રમે જઈને ભોજન અને ત્યારબાદ પછી ભજન પાછું કરવાનું છે અને ભજન કર્યા બાદ પછી આપણે પાછા સુરત તરફ આપણે નીકળીશું. ચાલો બધા મિત્રો, હરિભક્તો બધા જઈ રહ્યા છે, સાધુ સંતો પણ બધા જઈ રહ્યા છે, તો આપણે સાથે જઈએ. હર હર નર્મદે.
અમે નર્મદા માતાજીની સુંદરી ઓઢાડવા ગયા હતા. એ સુંદરી ઓઢાડીને અત્યારે પાછા ફરી રહ્યા છીએ અને અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો છે અને મજા આવી છે.
આનંદ થયો. હવે શું કરવાનું છે આશ્રમ જઈને? આપણે ભોજન
હવે આશ્રમે જઈએ, ભોજન કરશું, પછી ભજન કરશું અને પછી આપણે ઘર તરફ પ્રયાણ કરીએ.
ભજન કરશું અને તે પછી આપણે સુરત તરફ પ્રયાણ કરશું. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોજનશાળામાં. ચાલો પ્રસાદ લઈ લઈએ આપણે અને ત્યાર પછી આપણે જઈએ ડાયરામાં, આપણે ભજનમાં. ચાલો સાઈશ્રામ, ચાલો સીતારામ. આ આશ્રમના બધા સ્વયંસેવકો છે અને સ્વયંસેવક તો ખાસ એ લોકો કહેવાય કે દરેક હરિભક્તોને ગોતી ગોતીને જમાડે અને ત્યાર પછી જમવા લોકો બેહે, એને જ ખરેખર સ્વયંસેવક કહેવાય. આ બધા આશ્રમના સ્વયંસેવકો છે. અને આપણે અમારે આ ભગત માટે ખાસ કહેવું છે કે લોકોને છે ને
હા, એ આપણે એક જ વિનંતી છે કે નર્મદામાં બધે નાવા દે, તમારે દિવેરે નાવાનું થઈ ગયું ને કાંઈક સીઆર પાટીલ ને કયો.
રિક્વેસ્ટ કરો, કદાચ ચાલુ કદાચ કરી દે, પેલા હતું જ તો હું.
એમ તો કહો બધે નાવાનું છે, એક બીજે બધે શરૂ જ છે, બીજે બધે બંધ હોય તો બરોબર, આ તો એક જગ્યાએ જ બંધ કર્યું, અમારું શરૂ કરી દો બાપા, અમારે અહીં કાંઈ એવું થાય એવું નથી ને અમને બંધ કરી દીધું છે.
હા, ના ના, લોકો વિડીયો શેર કરે ને તમારી વાત પાટીલ સાહેબ બધી પોગે, બરોબર.
હા ભાઈ, સીઆર પાટીલ સાહેબ પહોંચાડો.
અને સ્વયંસેવક બાબત ખાસ મારે એવું છે કે મંદિરમાં એક એક વ્યક્તિને પકડી પકડીને પૂછતા હતા કે કોઈને જમવાનું બાકી બાબા જમી લ્યો, જમી લ્યો, જમી લ્યો, અને છેલ્લે બધા ભક્તોને જમાડીને ત્યાર પછી જમવા બેઠા છે.
અને અમારા
ખૂબ ખૂબ અભિનંદન તમને સ્વયંસેવકોને બધાને.
તમારો આભાર.
<laughs> હવે મિત્રો ડાયરાની મોજ માણ્યા બાદ હવે આપણે જઈએ ગાડીએ જઈએ અને ગાડીએ જઈને ત્યાર પછી આપણે સુરત જવા માટે રવાના થઈએ છીએ. અને હવે ઘરે પહોંચીને આપણે આ વ્લોગને પૂરો કરશું. હવે દેવાનંદ આશ્રમના તમને દર્શન બધે કરાવી દીધા છે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ સાથે કરી લેજો. આપણે સીધા ગાડીએ સીધા જઈએ અને ત્યાં આપણે જઈને આપણે સીધા મળીએ સીધા, અને ત્યાર પછી આપણે સીધા ઘરે જવા માટે રવાના થશું. ચાલો હલો, હવે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે
સુરત તરફ પ્રયાણ કર્યું છે.
સુરત તરફ પ્રયાણ કરવાનું છે. હાલો હવે ઘરે પહોંચીને પાછું તમને બતાવી દઈશ એકવાર, ત્યાર પછી આપણે બ્લોગ પૂરો કરીશું. સાહેબ અમે આ રાતના થયા છે 1:45 વાગ્યા છે અને અમે આવી ગયા છે શીતલ હોટલ. ચાલો આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી પાછા ગાડીમાં બેસીને જઈએ. તો ફાઇનલ મિત્રો ઘરે પહોંચી ગયા છીએ અને હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આપ જો આપને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ક્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.